હેલો ફ્રેન્ડ્સ, શાકમાં શું બનાવવું તે પ્રશ્ન તો લગભગ દરેકને થતો હશે. તો આજે હું કંઈક એવા શાકની રેસીપી લાવી છું જે ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે તમે બનાવી શકો છો, જે બનાવવું પણ સરળ છે અને ઘરમાં નાના મોટા સૌને ભાવશે. તો શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક વાસણમાં ત્રણ ચમચી તેલ ગરમ કરી લઈશું. તેની અંદર થોડુંક આખું જીરું, થોડીક હિંગ અને થોડી હળદર પણ ઉમેરીશું. હળદર વઘારમાં નાખવાથી કલર સરસ આવશે. સાથે એક ઝીણું સમારેલું મરચું ઉમેરી બરોબર રીતે બધું જ મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આની અંદર એક મોટી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી થોડીવાર સાતળવાની છે, જ્યાં સુધી ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ ના થઈ જાય. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું, એટલે થોડુંક તેલ વધારે ઉમેરવાનું. તો લગભગ એકાદ મિનિટ બાદ તમે જુઓ કે ડુંગળી આપણી એકદમ સરસ ચડી ગઈ છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો આ સમયે આપણે આની અંદર એક કાપેલું ટમેટું ઉમેરી દઈશું. તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, જેથી ટમેટા આપણા ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને આને ઢાંકી એક દોઢ મિનિટ ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો રેડી કરી લઈએ, જેનાથી શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તો મસાલો બનાવવા માટે આપણે એક કપ ભરી અને ચવાણું લીધું છે. અહીંયા મેં ખાટું, મીઠું અને તીખું ચવાણું આવે તે લીધું છે, જેનાથી શાકનો ટેસ્ટ એકદમ ચટાકેદાર આવે. સાથે બે ત્રણ લસણની કળીઓ અને એક ચમચી જેટલું મેં મીડિયમ તીખું મરચું નાખ્યું છે, બહુ તીખું નહીં નાખવાનું, આમાં કાશ્મીરી મિક્સ છે. સાથે ધાણા જીરું નાખીશું અને આને એકદમ સારી રીતે ક્રશ કરી લેશું. હળદર મીઠું આપણે પહેલાં જ નાખ્યું છે એટલે આમાં ઉમેરીશું નહીં. તો આ રીતનો આપણો મસાલો તૈયાર છે. તમે જુઓ, આ રીતે દરદરો મસાલો રેડી કરીશું. આમાં બહુ વધારે મસાલા નહીં નાખવાના, કેમ કે જે ચવાણું છે તેમાં પણ મસાલા હોય જ છે, એટલે એ પ્રમાણે નાખવાના. હવે લગભગ ત્યાં સુધીમાં એક દોઢ મિનિટ જેવું થયું છે અને આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. તો ટમેટાને આ રીતે આપણે થોડાક મેશ કરી લઈએ. તો ટમેટાં સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે જે તૈયાર કરેલો ચવાણુંનો મસાલો છે ને તેમાં ઉમેરી દઈશું. ચવાણુંમાં મીઠું હોય છે તો એ પ્રમાણે સાચવીને નાખજો, એટલે ખારું ના થાય. હવે આ મસાલાને થોડીવાર તેલમાં સાતળવાનું છે. આ વાત ખાસ ધ્યાન રાખવી, જો તમે મસાલાને તેલમાં નહીં સાતળો તો તમારી ગ્રેવી પ્રોપર નહીં બને અને તેનું ટેક્સચર સરસ નહીં આવે. એટલે કેમ કે આમાં ચણાનો લોટ હોય છે ચવાણામાં, એટલે તેને સાતળવું ખૂબ જ જરૂરી છે. તો તેલમાં આપણે લગભગ એકાદ દોઢ મિનિટ સાતળીશું, જ્યાં સુધી તેમાંથી તેલ સરસ છૂટું ના પડવા લાગે. તો આ રીતે વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈ આપણે તેને એક દોઢ મિનિટ સાતળી દીધું છે અને મસાલો સરસ સંતળાઈ ગયો છે અને ખૂબ જ સરસ સુગંધ આવવા લાગી છે. બસ આ સ્ટેજ સુધી આપણે પકવવાનો છે. હવે આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું. મિક્સરના એ જ જારમાં થોડુંક પાણી મેં લઈ અને આમાં નાખ્યું છે. બરોબર રીતે આને મિક્સ કરીશું અને અત્યારે આપણે જેટલું જરૂર હોય તે પ્રમાણે પાણી નહીં નાખીએ. પહેલાં આપણે આને થોડીવાર હજુ પકવીશું, જ્યાં સુધી આમાંથી સરસ તેલ છૂટું ન પડે. આ રીતે મસાલો ખાસ પકવવાનો, કેમ કે આપણે ચવાણુંનો યુઝ કર્યો છે. તો હજુ મને થોડુંક પાણીની જરૂર લાગે છે તો મેં ઉમેર્યું છે. તો લગભગ આપણે એકાદ કપ પાણીનો યુઝ કર્યો છે આમાં. હવે મિક્સ કરી આને પણ આપણે ફરીથી પકવીશું, જ્યાં સુધી પાણી નાખ્યું તે થોડું ઘણું બળી ન જાય અને તેલ છૂટું ન પડી જાય.
તો તમે જુઓ, તેલ સરસ છૂટું પડી ગયું છે અને આને એકવાર હજુ મિક્સ કરી અને થોડીવાર ફરીથી પકવીશું. લગભગ આ પ્રોસેસ આપણે એક દોઢ મિનિટ કરીશું, જેથી કરી આપણું શાક ખૂબ જ ટેસ્ટી બને અને તમારું જે ગ્રેવી છે તે પ્રોપર બની શકે. બસ આ રીતે મેં દોઢ મિનિટ પકવી લીધું છે અને તેલ છૂટું પડે એટલે આપણે આમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને બરોબર રીતે તેને મિક્સ કરી લેશું. આ રીતે કરવાથી શાક ખૂબ જ સરસ બનશે. હજુ મને થોડાક પાણીની જરૂર લાગે છે તો મેં થોડું ફરીથી પાણી ઉમેર્યું છે, તો તમારી જરૂરિયાત પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. બસ હવે ઢાંકી આ રસાને આપણે થોડુંક ઉકળવા દેશું. તો અહીંયા આપણો શાકનો રસો એકદમ સરસ ઉકળી ગયો છે, તમે જુઓ, અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. અત્યારે તમારે ચાખી લેવાનું, આમાં કોઈ પણ વસ્તુ ઓછી વધુ લાગે તો તમે નાખી શકો છો. હવે આપણે આની અંદર નાખીશું બાફેલી સિંગ. અમારા કાઠિયાવાડમાં છે ને જ્યારે લીલી શીંગ આવે ને તો લીલી શીંગનું પણ શાક બને છે, પણ જો લીલી શીંગ ન હોય ને ત્યારે તમે આ રીતે બાફીને શીંગનો યુઝ કરી શકો છો. શીંગમાં થોડુંક મીઠું નાખી તેને આપણે બે સીટી કરી બાફી લેવાનું છે. તો આ શીંગનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે પરોઠા સાથે આને સર્વ કરશો ને તો ખાવાની મજા પડી જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બરોબર મિક્સ કરી અને આને ઢાંકી અને થોડી વાર આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો લગભગ એકથી દોઢ મિનિટ મેં આને આ જ રીતે ચડવા દીધું હતું. તમે જુઓ, તેલ સરસ છૂટું પડી ગયું છે. તો ખૂબ જ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. ઢાબા સ્ટાઇલ આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાટું, મીઠું, તીખું અને ચટાકેદાર આ શાક ખીચડી સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે. તો ખીચડી સાથે, પરોઠા સાથે તમે આને સર્વ કરી શકો છો. અત્યારે શાકભાજી ખૂબ જ મોંઘા છે, તો એકવાર આ રીતે શાક જરૂરથી બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસીપી કેવી લાગી.